તો આ તરફ Vadodara માં પણ વરસાદી પાણી ભરાવા મુદ્દે કોંગ્રેસનો અનોખો વિરોધ જોવા મળ્યો. કોંગ્રેસ શહેર પ્રમુખ ઋત્વિજ જોશીની આગેવાનીમાં વિરોધ કરવામાં આવ્યો. મેયરની નેમ પ્લેટ પર રમકડાનો મગર મૂકીને વિરોધ કર્યો. નેમ પ્લેટ પર મગર અને રૂપિયા મૂકીને અનોખો વિરોધ કર્યો.
એના પૈસા લોકો તાગડા કરી રહ્યા છે, એના પૈસા લોકો જલસા કરી રહ્યા છે.
પ્રજાના રૂપિયા પાણીમાં ગયા હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે.
અને આ શીતલ મિસ્ત્રી એ પણ મગર જેવી જાડી ચામડી છે.
કોર્પોરેશનના સત્તાધીશો મગરની જેમ જાડી ચામડીના છે તેવું કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું.
અગાઉ કીધું કે વિશ્વામિત્રી નદીના આ મગરથી વડોદરાને ખતરો છે એ સાબિત થઈ ગયું અને ગયા વર્ષે પાણીમાં ડુબાડીને ધરાયા. આ કોર્પોરેશનના ઇતિહાસમાં આમનાથી મોટા ભ્રષ્ટાચારી જોયા નથી. કેમ? કારણ કે આ ચેરમેન હતો ત્યારે ગયા વર્ષે વડોદરા પાણીમાં ડુબાડ્યું તો પણ સબક ના શીખ્યા અને આ જાડી ચામડીના મગરની જેમ આ જે પૈસા આયા એ ખબર નહીં કોણ ખાઈ ગયું. આમના પણ તમામ એકાઉન્ટની તપાસ કરો. શીતલ મિસ્ત્રીના તમામ એકાઉન્ટ, એમની પ્રોપર્ટી, એ કોર્પોરેટર હતા એ પહેલા શું હતા, આજે એમની પાસે શું છે? નવી ગાડી, બંગલા, આ બધા કોના પૈસે? આ વડોદરાની પ્રજા મારી પાસે અને રૂપિયાથી જે ટેક્સ ભરે છે ને એના પૈસા લોકો તાકડ ધીંધા કરી રહ્યા છે, એના પૈસા લોકો જલસા કરી રહ્યા છે. ત્યારે આ શીતલ મિસ્ત્રી એ પણ મગર જેવી જાડી ચામડી રહ્યા છે. મેં અગાઉ કીધું કે વિશ્વામિત્રી નદીના મગરોથી ખતરો નથી, પણ આ મગરથી વડોદરાને ખતરો છે એ સાબિત થઈ ગયું. અને ગયા વર્ષે પાણીમાં ડુબાડીને ધરાયા નહીં, ત્યારે આ વખતે ફરી ડુબાડતા પણ એટલો વરસાદ ના પડ્યો. એટલે આ ભ્રષ્ટાચારીઓ જે 1200 કરોડ મગરની એમ થઈ ગયા, આ મગર શીતલ મિસ્ત્રી જાડી ચામડી જેવા થઈ ગયા છે. એના પૈસા લો, તમારે હજુ કેટલા પૈસા જોઈએ છે? તમારે હજુ કેટલું વડોદરાનું લોહી પીવાનું છે? તમારે હજુ કેટલા વડોદરાની પ્રજાને હેરાનગતિ કરવાની છે?